સમગ્ર દેશની સાથે સાથે નવસારીમાં પણ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. સમાજની ગરીબ તથા વંચિત મહિલાઓ અને નબળા તેમજ વંચિત સમુદાયના લોકોને સતત રોજગારી આપીને તેમને આત્મનિર્ભર બનાવવા પ્રયત્નશીલ તેવી મિશન મંગલ યોજના હેઠળ નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વસહાય જૂથની મહિલાઓને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માન કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં આવેલ જલાલપુર, નવસારી, ગણદેવી અને વાંસદા વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો.
દયાબેન અમરતભાઈ પટેલ, ગામ ઈચ્છાપર, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. મારા સખી મંડળનું નામ જય સહજાનંદ સ્વામી સખી મંડળ. અમે 10 બહેનો બધી આ કામો કરીએ છીએ, બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. પાપડ, પાપડી, અથાણા, વેફર, પછી સાબુ બનાવીએ, નવાના સાબુ બનાવીએ, શેમ્પૂ બનાવીએ, લિક્વિડ વાસણ અજવાળવાનો, કપડાં ધોવાનો પાવડર, એ બધું બનાવીને વેચાણ કરીએ છીએ. તો આજે જે અમને 6 લાખનો ચેક મળ્યો છે એમાંથી અમે આગળ અમારો ગૃહ ઉદ્યોગ વધારશું ને અમને એ જે સહાય આપે છે તે બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ કે અમને એમણે પગ પર ઊભા કર્યા છે. અમે જાતે મહેનત કરીને પૈસા કમાઈ શકીએ અને ઘર પણ ચલાવી શકીએ. અમારે કોઈની પાસે લાંબો હાથ કરવો પડતો નથી. આજે પણ અમે સ્ટોલ, અમે બધે જ્યાં જ્યાં પ્રોગ્રામ ચાલે છે ત્યાં અમે સ્ટોલો લઈને જઈએ છીએ અને અમે વેચાણ કરીએ છીએ. ઘરે પણ અમારું આ બધું વેચાણ થઈ જાય છે અને અમે બધી બહેનો થઈને સંપીને બધું ચલાવીએ છીએ સંગઠન, અને જે કંઈ પૈસા મળે છે તે અમે બધા વહેંચી લઈએ છીએ અને જે કંઈ પૈસાનો ખર્ચો થાય તે પણ અમે બધા સરખે ભાગે વહેંચીને આ બધું કામો કરીએ છીએ. એટલે બધી બહેનોને રોજીરોટી પણ મળી જાય અને પોતે બી એમ સક્ષમ થાય કે એ લોકોને બી એમ થાય કે અમે પણ આ મહેનત કરીને આગળ જઈએ છીએ.
નવસારી વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં ઓમ પાર્ટી પ્લોટ નવસારી ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશ દેસાઈએ સભાને સંબોધતા ભારત સરકાર અને રાજ્ય સરકારની લોક કલ્યાણકારી યોજના અર્થે મહિલાઓને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે સ્વસહાય જૂથની મહિલાઓને ધારાસભ્ય રાકેશ દેસાઈ અને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માનપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં અધિકારીઓ તેમજ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્વસહાય જૂથની મહિલાઓ ખાસ ઉપસ્થિત રહી હતી.
વિકસિત ભારત વિકસિત ગુજરાત ને અનુલક્ષીને નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડાના ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે. આ મહિલાઓને સ્વસહાય જૂથો દ્વારા, વિવિધ યોજનાઓ દ્વારા એમને સહાય પૂરી પાડવાનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. સ્વસહાય યોજનાઓ દ્વારા એમને માટે રોજગારીનું સર્જન કરીને એમની ઇન્કમ વધે અને કુટુંબને એ મદદરૂપ થઈ શકે એને માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયાસો કરી રહી છે અને એને અનુલક્ષીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ પણ બની રહી છે અને એ યોજનાઓ થકી મહિલાઓ સ્વાવલંબી બને એને માટે પ્રયાસો આદર્યા છે. અને આ નવસારી વિધાનસભામાં પણ આજરોજ આ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. એમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હાજર રહી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની બેલડી જે સારા કાર્યો કરી રહી છે એમાં પોતાની સંમતિ દર્શાવીને આ બંને મહાનુભાવોનો આભાર પણ માનતા આ યોજનાઓ હજુ પણ આવનારા 5 વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આગળ વધે અને મહત્તમ મહિલાઓ એનો લાભ લે એ માટે સૌ મહિલાઓને પણ હું શુભેચ્છા પાઠવું છું.